તો દોસ્તો, આપણે ભૂતનાથ મહાદેવના મંદિરમાં જુનાગઢ, અને અહીં તમને જે દેખાય છે એ મહાદેવનું સાનિધ્ય. જો આ કંઈક key to your healthy life, healthy life, એનું કંઈક આખે આખું જાજુ, પણ આ બહુ મોટું સેક્શન ઊભું કર્યું કા. આમ તો જો આખે આખું આ કેવડું કેવડું છે. હજી તો હાઈ જાય ડાય. તો અહીંયા ભાઈ આપણે આવ્યા હતા, મિલેટનું કંઈક છે અહીંયા કાર્યક્રમ જુનાગઢમાં. તો હાલો હવે ઓની કોઈ સ્ટોલ બોલ બેગ જોઈ લઈએ, આટા મારી લઈએ, પછી ઓની કોઈ જાય. બાજરાના ડુંડા પણ એમ હાથમાં પકડાયો આખે આખા. અને આ શું છે લીખું, મિલેટ્સ એક્સપો. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો દોસ્તો, આજે આપણે જુનાગઢ છીએ અને ભૂતનાથ મહાદેવના મંદિરના સાનિધ્યમાં છીએ. તો હાલો મહાદેવના દર્શન કરીએ અને એક લાભ લઈએ ભગવાન શિવનો. તો આ છે ભગવાન ભૂતનાથનું મંદિર અને અહીંયા આપણે દરવાજા ઉપર ઊભા છીએ. હાલો અંદર ગેટ એન્ટ્રી ગેટ ઉપરથી છે એન્ટ્રી કરીએ અને ભગવાન શિવના સાનિધ્યમાં જઈએ અને એમના દર્શન કરીએ. તો હાલો ભાઈ, આપણે આજે જુનાગઢ છીએ અને આવ્યા છીએ અહીંયા ભૂતનાથ મહાદેવ મંદિરે. તો મંદિરની અંદર પ્રવેશી જઈએ અને દર્શન કરી લઈએ. તો આપણે મહાદેવના દર્શન કરીએ અંદર જઈ. હાલીએ ધીરે ધીરે મંદિર તરફ. ભૂતનાથ મહાદેવનું મંદિર, દર્શન કરતા જઈએ. તો મહાદેવના દર્શન. પરથી દ્વિ સાઈનાથ મહારાજનું મંદિર, સાંઈબાબા. તો આજે આપણે છીએ જુનાગઢમાં અને ભૂતનાથ મહાદેવનું મંદિર તમને દેખાય છે પાછળ જે શિખર છે. અત્યારે આપણે અત્યારે આમ તો જોઈએ ને તો તડકો થઈ ગયો, બપોર વસારનો ટાઈમ છે. તો મહાદેવના તમને મારી પાછળ દર્શન થાય છે ને આ બાજુ આખું મંદિર પટાંગણ હું તમને હાલો દેખાડું. અને જુનાગઢમાં છે આપણે આજે આટો મારી લઈએ અને ભગવાન શિવનું સાનિધ્ય એવા મહાદેવના દર્શન કરી લઈએ. અને જુનાગઢના નાથ એટલે કે ભવનાથ અને ભૂતનાથ મહાદેવ બે તરીકે ઓળખવામાં આવે છે. તો હાલો મહાદેવના દર્શન કરી લઈએ અને પાછળ તમને મૂર્તિ દેખાય જ છે ને આપણે મંદિરમાં પણ જઈએ અને દર્શન કરી લઈએ. તો ભૂતનાથ મહાદેવનું મંદિર અને આ બાજુ ભગવાન શનિદેવનું મંદિર. જય શનિદેવ.
અને આખે આખું મંદિર ભૂતનાથ મહાદેવનું. હાલો, તો દર્શન કરી લીધા આપણે અને હવે હાલીએ, થોડું કામ છે આપણે રસ્તામાં ત્યાં. અહીં ભગવાનના શિખરો મંદિરો છે. આ શનિદેવનું મંદિર એ તમને દેખાય છે, શનિદેવના દર્શન. તો દોસ્તો, આપણે ભૂતનાથ મહાદેવના મંદિરમાં જુનાગઢ, અને અહીં તમને જે દેખાય છે એ મહાદેવનું સાનિધ્ય અને એમના અદ્ભુત દર્શન. તો આખું મંદિરનું પ્રાંગણ, ભગવાનનું શિખર, ત્યાં થોડો તડકો છે એટલે બરાબર નથી દેખાતું. તમને દેખાય છે કે આખું મંદિરનું પ્રાંગણ અને બહુ જૂનું મંદિર છે મહાદેવનું. આ બાજુ તમને દેખાય છે બધા શિવ મંદિરો આજુબાજુ. તો અંદર દર્શન થાય ભગવાન મહાદેવના. જે શનિદેવનું મંદિર છે હાલો ત્યાં પણ જઈએ આપણે. હાલો ભાઈ, તો અહીંયા ગુજરાત સરકારનો કાર્યક્રમ છે જુનાગઢમાં મિલેટનો કંઈક મિલેટ મહોત્સવ બે હજાર ચોવીસ, અને આપણે જઈએ છીએ એન્ટ્રી ગેટ ઉપરથી અંદર અને આટો મારીએ શું છે અંદર. બાકી આને કોઈ તો કોઈ દી આવ્યા નથી આપણે. ગુજરાત સરકારનો કાર્યક્રમ છે ભાઈ. જો કંઈક આગળ જતા આપણે અન્ન લોકોની સુખાકારી, પર્યાવરણની સમતુલન, ખેડૂતને લગતું કંઈક છે. જો આપણે જઈએ અંદર. હાલો, તો અત્યારે આપણે છીએ બાઉદીન કોલેજમાં અને ત્યાં છે દેખાય તમને પાછળ એક્ઝેક્ટ મિલેટ મહોત્સવ બે હજાર ને ચોવીસ. તો આપણે અહીંયા આટા મારતા હતા જુનાગઢમાં, તો અહીંયા આવ્યા હતા અને મિલેટ મહોત્સવમાં અંદર જોવા જવાનું છે શું છે મિલેટ, એટલે કે ટૂંકમાં બાજરાની ને ઘઉંની ને એમ વાનગીઓ ને એવું બધું છે. તો અત્યારે બાઉદીન કોલેજના ગેટ ઉપર ઊભો અને આગળ થોડીક વારમાં છે લગભગ એન્ટ્રી ચાલુ થાય, તો ડાયરેક્ટ આપણે એન્ટ્રીમાં આવી જવાનું છે અને જોવાનું છે કે મિલેટ મહોત્સવમાં શું છે. હાલો ચાલુ કરીએ. જો આ મિલેટ મહોત્સવ, અને અહીંથી હે ને આપણે અંદર જવાનું છે. અહીંથી ગેટ છે, એન્ટ્રી પોઈન્ટ. આ કંઈક બાજરાનું ને ઘઉંનું ને આ બધું ઘણું બધું છે અહીં કાર્યક્રમમાં. તો શણગારેલું સારું છે. અંદર એન્ટ્રી ગેટ ઉપર જઈએ હાલો આપણે. તો જો અહીંયા હે ને આખે આખો કંઈક ટૂંકમાં મિલેટનો ને એવો કાર્યક્રમ છે, બાજરાનો ને દેખાય તમને તો બાજરાની એ બધી વસ્તુ છે. અહીંથી એન્ટ્રી પોઈન્ટ ઉપરથી આપણે જવાનું છે. હાલો અહીં થોડીક વારમાં આગળ જાઉં. તો અહીંયા ભાઈ આપણે આવ્યા હતા, મિલેટનું કંઈક છે અહીંયા કાર્યક્રમ જુનાગઢમાં. તો હાલો હવે ઓની કોઈ સ્ટોલ બોલ બેગ જોઈ લઈએ, આટા મારી લઈએ, પછી ઓની કોઈ જઈએ.
તો અહીંયા ઘઉં, ચોખા, બાજરીનો ઠેકા બધું બનાવેલું લાગે. બાજરા ડુંડા પણ એમ હાથમાં પકડાયો આખે આખા. અને આ શું છે લખ્યું? મિલેટ્સ એક્સપો. બધું ચોખાથી એનું જ કર્યું લાગે કા. તો અહીંથી આ હે ગુજરાત મિલેટ એક્સપો નો આખો કાર્યક્રમ. અને જઈએ આપણે અંદર એન્ટ્રી ઉપર. આ બધી જગ્યા આવી રીતના બનાવેલું છે. આ છે બંસીધર નેચરલ ફાર્મ વાડલા વંથલીનું. તો એ મિલેટની વસ્તુ જો નોખી નોખી છે, નોખી નોખી સારી વસ્તુ છે પણ અલગ અલગ. આ છે જુવાર ને ગજરા ને જુવાર, પછી કંઈક ચૂનો, રાગી, કાંગ, બધી વસ્તુ. આ બધા આલીધરા મેંદરડાનું છે. બધી વાનગીઓ અલગ અલગ. અહીંયા છે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની વાનગી. બધી નોખી નોખી આઈટમ અને વાનગી. તો આખે આખું બધું એ છે, બધું નોખું નોખું. કામધેનુ પ્રાકૃતિક ફાર્મ શોપ માંગરોળ ત્યાંનું છે. ભાઈ હજી ગોઠવે છે. વસ્તુ અલગ અલગ છે. સહાય જૂથ છે બધું મિલેટ પવેલિયન. આખે આખું સ્ટોલ ઊભો કરેલો છે માનનીય મોદી સાહેબનું ને બધું ભેગું છે. કોની કોઈથી આટા મારતા રહે, જોતા જઈએ કે હું હું છે ને હું હું ભાઈ અહીં મેંદરડા. તો આની પરથી આ બધું નોખું નોખું છે. અમુકે ઉતાર લીધા બોડિયા ને અમુકના છે ને હજી ચાલુ થતું આવે છે. આપણે બહુ વહેલા આવી ગયા એટલે. તો આ છે મિલેટ એક્સપો અને આપણે આવી ગયા છીએ અહીંયા ને આપણે થોડાક વહેલા આવી ગયા છીએ. તો કે હતું મોડું પણ આવી ગયા છીએ થોડાક વહેલા, વાંધો નહીં, જેટલા આવ્યા એટલે જોઈ લઈએ સ્ટોલ ને બોલ ને બધું એવું છે. એટલે આખા કાર્યક્રમ છે. હાલો આટો મારીને જોઈ લઈએ. કાળા મગ કાળા મગ છે એમ ને, નોખા નોખા બિયારણ છે.
બસો ચાલીસ.
એક આ બધું બિયારણ છે ને ગલકાનું, તુરિયાનું. શિવશક્તિ અહીંયા હજી આવ્યા નથી કોઈ. તાસો સહાય ઘણી વસ્તુ ખુલી છે ને ઘણી નથી, એવું બધું છે. અને અહીંથી આમ આપણે જોતા જઈએ તો આ બધું નોખું નોખું છે. એકતા સ્વસહાય જૂથ આ વસ્તુ છે. આ પ્રોસેસ એગ્રો કેરીનું.
કાંઈ વાંધો નહીં. જવાબ દેવું તમે, નહીતર કે એમાં બધામાં લખેલું છે, વાંચી લો. કારણ કે ટ્રાફિક હોય એટલે બધાને જવાબ ન આપે. ના, ગમવાની વાત નથી, પણ ટ્રાફિક હોય તો જવાબ ન આપે.
આ શું છે, શેમ્પુ છે કે
શેમ્પુ, હીરો, વાળ માટે દુખાવાનું તેલ આવે, માલિશ તેલ.
ગાયના ગોબરમાં લક્ષ્મીજીનો વાસ હોય ને એની પૂજા કરે. અને ગાયનું ગોબર પડ્યું હોય ને તે ઉર્જા ઉત્પન્ન કરે છે.
હા, બધું એમાંથી જ બનાવેલું છે ને?
હા, બધું ઓર્ગેનિક સાબુ હોત ઓર્ગેનિક નાવા માટે. આપણે ગૌમૂત્ર લઈ નથી શકવાના.
હા,
આ તો અમે ઓમાં જ એડ કરેલું છે પેલું.
લ્યો, રજમંગલમ જૂથ વિસાવદર. આ શેની ગાયના ગોબરમાંથી મૂર્તિ બનાવેલી છે મૂર્તિઓ.
હા, ગોબર. હા હા હા.
સરસ લ્યો. રાજસ્થાની બાજરો છે ને તો ઓર્ગેનિક જ બધી વસ્તુ છે.
આ બધું બિયારણ છે ને કા? બધું બિયારણ છે બધું એમને. આ બધા કંદમૂળ. આ તો હળદર છે ને?
હા, આ હળદરની માતૃગાંઠ છે.
અને આ છે કા મોટી ગાંઠ
એ માતૃગાંઠ છે ને, આમાં વધારે ન્યુટ્રિશન હોય, આમાં ઓછા હોય.
આમાં કૃષિ વૈદમ પ્રાકૃતિક ફાર્મ, બધી ઓર્ગેનિક દવા, નારિયેળના ટોપા બધા નોખા નોખા પ્રકારના છે ને, પીળા ને લીલા ને આ હાવ પીળા, ઓલા લીલા, બધી એમાં નારિયેળી અલગ અલગ પ્રકારની છે, રાખી જ છે. શાકભાજી બિયારણ પેકેટ ને છે આવડા અને નારિયેળીનું ખબર નહીં શું ભાવ હોય. લીલા ડોડા ને એવું બધું છે એમાં. કેવો કઈ છે? સારો છે. <laughs> જો આ કંઈક key to your healthy life, healthy life, એનું કંઈક આખે આખું જાજુ, પણ આ બહુ મોટું સેક્શન ઊભું કર્યું કા. આમ તો જો આખે આખું આ કેવડું કેવડું છે. હજી તો હાઈ જાય ડાયરો ને એવું બધું હશે ને.
હા હો.
<laughs> જમાવટ કર્યો, પણ બહાઉદ્દીન કોલેજના ઉપર આ બધું ગોઠવી દીધું બહુ મોટા કાર્યક્રમમાં. અહીં હાંજે ડાયરો ને પ્રોગ્રામ ને એમ ને જમાવટ એ તારે. આ બાજુ બધી જમણવાર બેઠક ને એવું બધું છે. આખે આખું આખો આખો પ્રોગ્રામ કાર્યક્રમ. તો નેચરલ ફાર્મ વંથલી, પ્રાકૃતિક ફાર્મ, ઓર્ગેનિક મગફળીનું તેલ,
જીવિત જીવિત હા, ઓર્ગેનિક. આ એ લોકોને જ આજ બોલાવ્યા છે પટેલને. રાસાયણિક ખેતી વાળાને કોઈ નહીં.
ઓર્ગેનિક વાળા બધા. હે ઓહો હો, બાજરાના ડુંડા તો જો લાંબા.
હા, ઘરેથી લઈ આવે ને.
હા હા, કઈ બાજરાની ડુંડી છે લાંબી લાંબી, લો બહુ લાંબી ડુંડી છે ભાઈ બાજરાની. મહેંદી,
ઓલું કાર્ડ લીધું ને?
સટોડી પંચાંગ,
બાગનું તો પછી નક્કી ના હોય, શનિ રવિમાં આપણે
પિયાન ફાર્મ, પીખોર માળિયા.
અમારા જાય જ છે.
કુરિયર.
ગૌશાળા, પંચગવ્ય, અગરબત્તી.
આ શેમાંથી બનાવેલું?
બધી એની આ વાનગીઓ બનાવેલી.
હા, શું લેવું?
એની વાનગીઓ છે બધી આ. જુવારનો રોટલો, બાજરાના થેપલા, જુવારના ઉપમા, સુખડી.
હા હા.
હાલો ભાઈ, તો આપણે આવી ગયા છીએ અહીંયા ચોકમાં અને હવે આપણે બસો ને બધું બસો કંઈક જે નીકળે એટલે નીકળવાનું છે અહીંથી. તો ઘડીક અહીંયા પવન ખાવા બેઠા હતા છાંયે, પછી બસો બસો કંઈક આવે પછી નીકળીએ. તારા લગન ઘડીક અહીં બેઠા, આગળ જાય એકાદી બસ નીકળશે અહીંથી.